રાહુલ ગાંધીએ સંસદમાં કરેલા ભાષણના વિરોધમાં ભાવનગરમાં ભાજપ દ્વારા દેખાવો. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
રાહુલ ગાંધી દ્વારા હિન્દુ સમાજ વિશે જે ટિપ્પણી કરી એને લઈને સમગ્ર દેશમાં હિન્દુ સમાજમાં એક રોષ ભભૂકી ઉઠ્યો છે. આઝાદ ભારતના ઇતિહાસમાં લગભગ 6 દાયકા સુધી શાસન કરનાર કોંગ્રેસ હંમેશા હિન્દુ સમાજને અપમાનિત કરતી રહી છે. ભૂતકાળના દાખલા લઈએ તો કોંગ્રેસના નેતાઓ દ્વારા રામ કાલ્પનિક, અમરનાથ ટેમ્પલ બોર્ડ હોય કે રામ સેતુ હોય, આવા બધા જ લોકોને જે નિવેદનો કર્યા છે કોંગ્રેસના આગેવાનોએ, એના ઉપરથી એમની માનસિકતા થકી જાય છે. આ ભારત દેશમાં હિન્દુ સમાજ સર્વે ભવંતુ સુખીના સૂત્ર સાથે, વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે જ્યારે નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં ત્રીજી વાર વડાપ્રધાન બન્યા પછી દેશમાં જે રીતે સુશાસન ચાલી રહ્યું છે, ત્યારે કોંગ્રેસ અને એમના આગેવાનો વર્ગ વિગ્રહ, સમાજો સમાજો વચ્ચે તણાવ પેદા થાય આ પ્રકારની એમની રાજનીતિ રહી છે. અહીંથી સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે જુદા જુદા એમના ઉચ્ચારણોની સામે વિરોધ દર્શાવતા કાર્યક્રમ થયો છે. અને ભાગરૂપે ભાવનગર મહાનગર ભારતીય જનતા પાર્ટી, ભારતીય જનતા યુવા મોરચા દ્વારા આજે ઘોઘાગેટ ચોક ખાતે આ દેખાવોનો કાર્યક્રમ યોજવામાં આવ્યો.